મહુવા તાલુકાના દુધાળા નંબર 2 ગામે ગત મોડી રાત્રિએ પંચાયતના કૂવામાં દીપડો ખાબક્યો તેવા સમાચારો મળી રહ્યા છે. જોકે વન વિભાગને આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી મહા મહેનતે દીપડાને બહાર કાઢ્યો હતો. સમાચાર મળી રહ્યા છે કે દીપડો હાલ સુરક્ષિત છે અને તેને કેર સેન્ટર ખાતે મોકલવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં દુધાળા ગ્રામ્યજનોનો પણ સહકાર રહ્યો હતો તેવી વિગતો જાણવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દુધાળા નંબર 2 ગામે ગત મોડી રાત્રિએ એક માદા દીપડો પંચાયતના કૂવામાં ખાબક્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દીપડાનો જીવ બચાવ્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દુધાળા નંબર 2 ગામે મોડી રાત્રિએ એક માદા દીપડો પંચાયતના કૂવામાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણા અંતર્ગત મહુવા રેન્જના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી ગયા હતા.
Range forest officer AG Dodiya સાહેબના માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર RV Chavda, વનરક્ષક VG Vaghela અને SD Jetva સહિતના ટીમે પિંજરાની મદદથી દીપડાને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢ્યો છે તેવા સમાચાર મળ્યા છે. દીપડાને તાત્કાલિક સારવાર અને વધુ તપાસ માટે ગેબર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવ્યો છે તેવા સમાચાર મળ્યા છે. આ સમગ્ર કામગીરીમાં દુધાળા નંબર 2 ગામના ગ્રામ્યજનોએ પણ સહકાર આપ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને દીપડો હાલ સુરક્ષિત હોવાનું વન વિભાગ જણાવી રહ્યા છે.